JUNAGADH મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. આ તકે દિવાળીબેન ભીલની પ્રતિમાની બસ સ્ટેન્ડ ચોક ખાતે સ્થાપના કરવા માટે સર્વાનુમતે ઠરાવ પસાર કરાયો હતો. પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્યનું અવસાન થતાં જયશ્રી ફાટકથી નર્મદેશ્વર મહાદેવ મંદિર સુધીના રોડનું હેમાબેન સૂર્યકાંતભાઈ આચાર્ય રોડ નામકરણ કરવા અંગે સ્થાયી સમિતિ દ્વારા કરેલ ઠરાવને જનરલ બોર્ડ દ્વારા સર્વાનુમતે બહાલ રાખવામાં આવેલ. આ તકે વિપક્ષ નેતા લલિત પણસારાએ શાસક પક્ષ સમક્ષ પડતર પ્રશ્નોનો પડકાર ફેંક્યો હતો.
જે આપણે જોઈએ કે JUNAGADH મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળેલું હતું અને આ અલગ અલગ મુદ્દાઓ જે આપણે જોઈએ કે લોકોને સુવિધાઓ નથી મળતી એ બાબતે અમે ખૂબ લડાઈ કરી હતી. આપણે જોઈએ કે નાના નાના લોકોના ઝૂંપડાઓ ડિમોલેશન કરી અને મોટા મોટા જે છે એને છાવરવામાં આવે છે કે એ વોકળા ઉપર આપણે જોઈએ કે કેટલા દબાણો છે ઘણા સમયથી ભાજપાના જે નેતાઓ છે એના જ છે, પણ એને ડિમોલેશન નથી કરવામાં આવતા. જ્યારે આપણે જોઈએ કે નાના નાના ગરીબોના ઝૂંપડા પાડી અને તંત્ર સંતોષ માને છે, એટલે એ બાબતે અમે તમામ જે વિપક્ષના કોર્પોરેટર હતા એણે ધરણા કર્યા હતા બોર્ડમાં જ, ચાલુ બોર્ડે, અને તાત્કાલિક એ લોકોને અન્ય જગ્યાએ જેમ પાઠક સાહેબે આ લોકોને વૈકલ્પિક જગ્યા આપી હતી એમ હજારો એકર જમીનો જુનાગઢમાં પડેલી છે, તો ત્યાં એને વૈકલ્પિક જગ્યા માટે અમે લડાઈ કરી હતી. ત્યારબાદ જોઈએ કે આપણે ટાઉન હોલ છે, તો ટાઉન હોલમાં આપણે જોઈએ કે 8થી 9 કરોડ રૂપિયા જેવા ખર્ચ કરેલો છે. તો આ ખર્ચ છે એને સામે અત્યારે ટાઉન હોલ બંધ છે. અવારનવાર આવા ખર્ચાઓ કરી અને એજન્સીઓ અને અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોય એટલે એ બાબતે એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવા માટે પણ લડાઈ કરી હતી. ત્યારબાદ આપણે જોઈએ કે ગંદુ પાણી, જે ડોરું પાણી જ્યારે વરસાદ આવે અને અન્ય એવી પરિસ્થિતિ થાય ત્યારે લોકોને ગંદુ પાણી વિતરણ કરવામાં આવે છે. તો અમે એક પ્રશ્નમાં માહિતી માંગી હતી કે ભાઈ તમે એક વર્ષમાં કેટલો ખર્ચો કરો ફિલ્ટર પ્લાન્ટમાં. બે ફિલ્ટર પ્લાન આવેલા, તેમાં આપણે જોઈએ કે 1 કરોડ ને 60 લાખ રૂપિયા જેવો એક વર્ષનો ખર્ચો છે. તો આટલો બધો રકમ જો વાપરવા છતાં લોકોને શુદ્ધ પીવાનું પાણી ન મળતું હોય તો જે તે અધિકારી અને જે તે આનું મેન્ટેનન્સ કરતા હોય એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. એ મુદ્દે અમે લડાઈ કરી હતી. ત્યારબાદ આપણે જોઈએ કે મધુરમ ખાતે ડૉક્ટર બાબા સાહેબનું જે પ્રતિમા મૂકવામાં આવેલી છે તેમની મંજૂરી માટે, વહીવટી મંજૂરી અને ઠરાવ માટે અમે રજૂઆત કરી હતી, જેને અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને મંજૂરી આપવામાં નહોતી આવતી. ત્યારબાદ અમે એને લડાઈ કરી અને એ વિસ્તારના જે લોકો છે એ બંધારણના ઘડવૈયા છે બાબા સાહેબ, એને ત્યાં એક લોકો ગમે ત્યારે કાંઈ હોય ઉત્સવ કે એની જન્મજયંતિ તો ત્યાં એ વિસ્તારના લોકો એમને ઉત્સવ ઉજવી શકે અને એક યાદગારી રૂપે રહે એટલા માટે અમે તેના માટે પણ રજૂઆત કરેલી હતી અને એ ઠરાવ મંજૂર કરવા માટે પણ લડાઈ કરેલી હતી.
ઠરાવ આપી દીધો. ઠરાવ કર્યો.
એ બાબતે ઠરાવ કરી અને એમને મંજૂરી માટે મોકલી દેવામાં આવ્યું છે.